નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education યુટ્યુબ ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે video છે એ મિત્રો ઘણો ઇમ્પોર્ટન્ટ છે. આ video આજે જોવો બહુ જરૂરી છે, કારણ કે એવી માહિતી અત્યારે આવી છે યુનિવર્સિટીના પોર્ટલ પર. ઓકે, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર મહત્વપૂર્ણ માહિતી છે. આ કચ્છ જિલ્લાની પરીક્ષાની તારીખમાં થોડોક ફેરફાર થયો છે. શેના કારણે? તો કે તમને બધાને ખ્યાલ છે કે ગુજરાતની અંદર વરસાદ જે છે બહુ વધારે જોરથી ચાલે છે અને અનેક જગ્યાઓ પર વરસાદની આગાહી બી છે. ઓકે, તો કચ્છ જિલ્લાની અંદર વરસાદની આગાહી હોવાના કારણે ઓનલી ફોર કચ્છ, ફક્ત કચ્છ જિલ્લાની એક તારીખમાં ફેરફાર થયો છે, એ ખાસ નોંધ લેવું જરૂરી છે. શું છે આ માહિતી? હવે આપણે ડાયરેક્ટલી જઈએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર, ત્યાંથી આપણે જોઈ લઈએ કે શું આ માહિતી આપેલી છે. ઓકે, અને કચ્છ જિલ્લાની તારીખમાં જ આ ફેરફાર થયેલો છે, એ વસ્તુ ખાસ નોંધ કરી લેજો. તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય, જેટલા ગ્રુપ્સ હોય, એમના સુધી જરૂરથી આ માહિતીને પહોંચાડી દો. એટલે આવતીકાલે જે પરીક્ષા છે 30/8, એ હવે પેપર જે છે 30/8નો પેપર એ ડાયરેક્ટલી 15/9 લેવાશે, એ બી ઓનલી ફોર કચ્છ જિલ્લા માટે. ઓકે, કચ્છ જિલ્લામાં વધારે વરસાદની આગાહી હોવાના કારણે 30 તારીખની જે પરીક્ષા છે એ ડાયરેક્ટલી હવે 15/9 તારીખે, 30 તારીખે જે બી પેપર્સ હતા એ ડાયરેક્ટ 15 તારીખે લેવાશે. ઓકે, 15/9 એટલે કે નેક્સ્ટ મંથમાં લેવાશે. તો આ વસ્તુ આપણે ડાયરેક્ટલી જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર ત્યાંથી જોઈ લઈએ, તેથી તમને વધારે આઈડિયા આવી જશે. જો મિત્રો તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આપણે આવી ગયા છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર. તમે જોઈ શકો છો term end examination, term end August 2024 exam instructions, વિદ્યાર્થીઓ માટે અગત્યની સૂચના. કચ્છ જિલ્લામાં હવામાન વિભાગની ભારેથી અતિશય અતિભારે વરસાદની આગાહીને કારણે કચ્છ જિલ્લાના પરીક્ષા કેન્દ્રો પર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની તારીખ 30/8/2024ની પરીક્ષાઓ તારીખ 15/9/2024ના રોજ લેવામાં આવશે. ઉપરોક્ત સૂચના ફક્ત કચ્છ જિલ્લાના પરીક્ષા કેન્દ્રોને જ લાગુ થશે, જેની વિદ્યાર્થીએ ખાસ નોંધ લેવી. આ વસ્તુ આપણે જે video સ્ટાર્ટ કર્યો ત્યારે તમને કહી દીધું કે આ જે વસ્તુ છે, આ જે ઇમ્પોર્ટન્ટ અપડેટ આવી છે ઓનલી ફોર કચ્છ જિલ્લા માટે છે. એટલે કચ્છ જિલ્લામાં અતિશય ભારે વરસાદ થવાનો છે એવી આગાહીના કારણે 30/8ની જે પરીક્ષા હતી, એટલે આવતીકાલે જે પરીક્ષા હતી, એ હવે ડાયરેક્ટલી 15/9ના રોજ લેવામાં આવશે. ઓકે, અને આ સૂચના કોના માટે છે? ઓનલી કચ્છ જિલ્લાના જે એક્ઝામ સેન્ટર્સ છે એમના માટે આ વસ્તુ છે. તો તમારા ફ્રેન્ડ્સ લોકો હોય જેટલા હોય એમના સુધી જરૂરથી આ વિડીયોને પહોંચાડી દો, આ માહિતીને પહોંચાડી દો, એમને સ્નેપશોટ લઈ લો અને બધા ગ્રુપ્સમાં શેર કરી દો, એટલે બધાને આઈડિયા આવી જાય કે કચ્છ જિલ્લામાં જે બી બીયુના સેન્ટર્સ છે, એક્ઝામ સેન્ટર્સ, એમની પરીક્ષા કાલે જે થવાની હતી એ ડાયરેક્ટલી 15 તારીખે થશે, કારણ કે અતિશય ભારે વરસાદની આગાહી આપવામાં આવેલી છે હવામાન વિભાગ દ્વારા. ઓકે, તો ચાલો મિત્રો, thank you. આ માહિતીને બધા જોડે શેર કરી દેજો એટલે બધાને વસ્તુની જાણ થાય. ચલો, thank you.